મહુનળા ગ્રામ પંચાયત સરપંચ પદના ઉમેદવાર અર્જુનભાઈ મલસિંગ તડવીનો ઝંઝાવતી ચૂંટણી પ્રચાર. મહુનલા ગામ લોકોનો પૂરો સાથ સહકાર મળી રહ્યો છે. આજે આંબા નીચે મિટિંગ યોજાઈ, જેમાં 200 માણસોની વચ્ચે અને ગામમાં ભારે બહુમતીથી આ સરપંચની ચૂંટણીમાં વિજેતા પ્રાપ્ત કરવા માટેના અર્જુનભાઈ મલસિંગ તડવી અગાઉ વોર્ડ સભ્યના હોદ્દામાં હતા, ત્યારે ગામ લોકોના વિકાસના કામો કર્યા ને હાલ સરપંચની ચૂંટણીમાં સરપંચ અને 8 સભ્યોની બોડી, જેમાં પહેલા વોર્ડમાં તડવી કાલીબેન મશુલભાઈ બિનહરીફ વિજેતા તરીકેના ઉમેદવાર છે. ત્યારે મારા ગામના મતદાર ભાઈઓ બહેનો, મારું નિશાન છે ખાંડણીના નિશાન પર તારીખ 22/6/2025ના રોજ મારા નિશાન પર સિક્કો મારી વોટ આપી અપાવી મને અને મારા વોર્ડ સભ્યોને જંગી ભારે બહુમતીથી પવિત્ર મત આપી વિજયી બનાવશો તેવા સરપંચ પદના ઉમેદવાર અર્જુનભાઈ મલસિંગ તડવીએ સરપંચ પદની ચૂંટણીમાં ઝંઝાવતી પ્રચાર શરૂ કર્યો. Bureau report, Chandubhai Mohaniya.
મહુનળા ગ્રામ પંચાયતની અંદર મેં તડવી અર્જુનભાઈ મલસિંહભાઈ સરપંચ તરીકેની ઉમેદવારી નોંધાવી છે. મારું ખાંડણીનું નિશાન છે અને મારા મહુનળા પંચાયતની અંદર 8 વોર્ડ છે. 8 વોર્ડની અંદર દરેક વોર્ડની અંદર મારો એક એક સભ્ય છે અને આ આઠે આઠ સભ્યોને જંગી બહુમતથી જીતાડવાની મારી પૂરેપૂરી તૈયારી છે. વત્તા જનતા જનાર્દન પજે છે વોટ મતદારો, એમની દરેકની એટલી બધી બાહેદારી અમને આપેલ છે કે દરેક વોર્ડના સભ્યો અમે વિજેતા બનાવીશું અને આઠે આઠ વોર્ડમાં વિજેતા થઈશું. અને જે વોર્ડ નંબર 1 છે એ વોર્ડની અંદર અમારો એક સભ્ય બિનહરીફ થયેલો છે. એ આજે એ બતાવે છે કે આજે અમે ત્યાં પહેલી શરૂઆતમાં જ વિજેતા હાંસલ કરી દીધી છે. બાકીના 7 વોર્ડ રહ્યા છે, એ સાતે સાત વોર્ડમાં અમે મારા વોર્ડના દરેક સભ્યો વિજેતા બને એવી અમને પૂરેપૂરી આ મતદારો ખાતરી આપેલ છે અને અમે વિજેતા બનાવીશું અને બનીશું. અને દરેક મતદાર ભાઈઓ આજે શપથ લેશે હમણાં કે અમે બધા અર્જુનભાઈ સાથે છીએ અને વોટ આપી અને અપાવીશું. બતાવી દરેક મહુનળા ગામના મતદાર ભાઈઓ મારી સાથે છે અને મને સહકાર આપી રહ્યા છે, મને સમર્થન આપી રહ્યા છે. અને આજે મહુનળા ગામના સરપંચ તરીકે મારું એક નિશાન છે ખાંડણીનું, અને ખાંડણી પર વોટ આપી અને અપાવી વિજય બનાવવા માટે દરેક મતદાર ભાઈઓ આજે શપથ લઈને કહે છે. મારું નામ છે તડવી અર્જુનભાઈ મલસિંહભાઈ. દરેક મિત્રો મને ખાંડણીના નિશાન પર વોટ આપી અને અપાવી જંગી બહુમતથી વિજય બનાવવા માટે આજે આ શપથ લઈ રહ્યા છે.